એકવીસમી સદીના સ્વપ્ન દ્રષ્ટા સ્વર્ગવાસી રાજીવ ગાંધીની આજે એંસીમી જન્મજયંતિ છે, જે નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીબેન રાવત તેમજ કોંગ્રેસના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને રાજીવ ગાંધીને યાદ કરીને તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ને ચુમ્માળીસમાં થયો હતો. તેઓ દેશના સૌથી નાની ઉંમરમાં પીએમ બન્યા હતા. રાજીવ ગાંધીને રાજકારણમાં કોઈ રસ ન હતો. તેઓ એક એરલાઇન્સ પાયલટની નોકરી કરતા હતા, તેમાં ખુશ હતા. કટોકટી સમયે ઇન્દિરા ગાંધીને સત્તા છોડવી પડી હતી. ઓગણીસો ને એંસીમાં નાના ભાઈ સંજય ગાંધીનું હવાઈ દુર્ઘટનામાં મૃત્યુ થવાથી અને બાદમાં માતા ઇન્દિરા ગાંધીને સાથ આપવા માટે તેઓ રાજનીતિમાં આવ્યા હતા. રાજીવ ગાંધી સંજય ગાંધીની લોકસભા સીટ પરથી સાંસદ બન્યા હતા. ઓગણીસો ને ચોર્યાસીમાં ઇન્દિરા ગાંધીની હત્યા બાદ તેઓ વડાપ્રધાન બન્યા હતા. રાજીવ ગાંધી ઓગણીસો ને ચોર્યાસીથી ઓગણીસો ને નેવ્યાસી સુધી દેશના વડાપ્રધાન રહ્યા હતા. પંચાયતી રાજને મજબૂત કરવા, દૂરસંચાર, કમ્પ્યુટર ક્રાંતિ, યુવાનોને અઢાર વર્ષે મત આપવાનો અધિકાર રાજીવ ગાંધીએ શરૂ કર્યો હતો. રાજીવ ગાંધી વર્ષ ઓગણીસો ને છપ્પનમાં બ્રિટનમાં પ્રોફેશનલ પાયલટ બની ભારત આવ્યા હતા. તેઓ દિલ્હી, જયપુર, આગ્રા રૂટ પર વિમાન ચલાવતા હતા. જ્યારે તેઓ પીએમ બન્યા ત્યારે તેમની ઉંમર ચાળીસ વર્ષ અને બોતેર દિવસ હતી. એમટીએનએલ, બીએસએનએલ અને પીસીઓ તેમના કાર્યકાળમાં શરૂ થયું હતું. દેશમાં ટેલિકોમ ક્રાંતિ તેમના સમયમાં આવી હતી. તેવા રાજીવ ગાંધીના જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેઓને યાદ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીબેન રાવત, નરેન્દ્ર રાવત, કોંગ્રેસના નગરસેવકો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
જે વોટ આપી શકે છે. તો વોટિંગ રાઇટ રાજીવ વોટિંગનો રાઇટ રાજીવજી ગાંધી આપ્યો હતો, જે પહેલાં એકવીસ વર્ષનો મતનો અધિકાર હતો એ અઢાર વર્ષનો કર્યો.
દેશ માટે શહીદગી વહોરનાર સ્વર્ગીય રાજીવજીની આજે જન્મજયંતિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ખેડૂતોની વાત હોય, હરિત ક્રાંતિની વાત હોય, શ્વેત ક્રાંતિની વાત હોય, આ તમામ માટે રાજીવજી ગાંધીએ બહુ જ કામો કર્યા.
રાજીવજી એમના નાના ટેન્યોરમાં ભારત દેશ માટે જે કામ કર્યું છે એના માટે હંમેશા દેશ એમના આભારી રહેશે અને ઋણી રહેશે.
માટે જ આપણે એમને આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા કહીએ છીએ. આજે એમની દૂરંદેશીને સલામ કરીએ છીએ અને આજે એમની જન્મતિથિ નિમિત્તે એમને સત સત નમન કરીએ છીએ.
સાચે એક મોડર્ન ભારતના ઘડવૈયા, આર્કિટેક્ટ ઓફ મોડર્ન ઇન્ડિયા, જેમને ટેલિકોમ ક્રાંતિ માટે દ્વાર ખુલ્લા કર્યા, ટેકનોલોજી ટ્રાન્સફર અને ટેકનોલોજીના ઇમ્પોર્ટ્સ ઘટાડીને ટેકનોલોજી ટ્રાન્સફર કરીને સાચે ભારત વર્ષને મોડર્નિટી તરફ લઈ જનાર રાજીવજી એક સાચા સોશિયલ રિફોર્મિસ્ટ બી હતા.
વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આજે રાજીવજી ગાંધીની જન્મતિથિ નિમિત્તે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ.
મહિલા આરક્ષણની વાત કરીએ તો મહિલા આરક્ષણ એમના થકી થયું. ગામડે ગામડે સુધી ડેમોક્રેસીનો સાચો અર્થ જાય, લોકલ સેલ્ફ ગવર્મેન્ટને એમ્પાવર કરવા thirty fourth seventy third seventy fourth Constitutional Amendment Act, Bharat દેશ તેમના દૂરંદેશી માટે સમય સાહેબ તેમને આભારી રહેશે, જેમણે ભારતને આ મોડર્નિટી તરફ એક કદમ આગળ રાખ્યા. આજે એના જન્મ એમના જન્મજયંતિ નિમિત્તે એમને શત શત નમન કરીએ છીએ.